રિંકુ, હવે સમાચાર જોઈએ વિસ્તારથી. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના સુરત શહેરમાં મટકી ફોડનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. યુથ ફોર ગુજરાત દ્વારા રાજ્યની સૌથી ઊંચી મટકી બાંધવામાં આવશે, જેની ઊંચાઈ પાંત્રીસ ફૂટ રહેશે. સુરત શહેરમાં સૌથી મોટી અને ઊંચી દહીહાંડી ફોડનાર ગોવિંદા મંડળને દોઢ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. મહિલા ગોવિંદાઓ પણ પચીસ ફૂટ ઊંચી બે મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેશે. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશ સાવંતના જણાવ્યા મુજબ, ભાગળ ખાતે મુખ્ય મટકી ફોડ તેમજ લિંબાયતની મટકી ફોડ કાર્યક્રમનો ડ્રો કરવામાં આવ્યો હતો, જે ડ્રોમાં સુરત શહેરની ભાગળ ખાતેની મુખ્ય મટકી વેડ રોડના શ્રી યુવક મંડળ દ્વારા ફોડવામાં આવશે, જેઓને રૂપિયા અગિયાર હજારનું રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. તેમજ બાકીના મંડળ જે સુરત શહેરની મુખ્ય મટકીને સલામી મારવામાં આવશે, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે. સુરત શહેરમાં તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મંગળવારે સાંજે ચાર કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે. યુથ ફોર ગુજરાત દ્વારા સંજયનગર ચોક, લિંબાયત ખાતે મટકીને સલામી આપવા અગિયાર મંડળો હાજર રહેશે અને મટકી ફોડવા દસ મંડળો ભાગ લીધો છે. એમ કુલ એકવીસ ગોવિંદા મંડળોએ લિંબાયત ખાતે ભાગ લેનાર છે. આ સાથે બે મહિલા મંડળે પણ ભાગ લીધો છે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ દ્વારા રૂપિયા એક લાખ એકાવન હજારનું રોકડ ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. લિંબાયતમાં પણ આ વર્ષે મહિલાઓ માટે વિશેષ બે દહીંહાંડી બાંધવામાં આવશે, જેમાં કેલાજય માતા મહિલા મંડળ વેડ રોડ અને કમલાબા ગાર્ડન મહિલા ગોવિંદ મંડળ ગોડાદરા દ્વારા ફોડવામાં આવશે, જેમાં મહિલા ગોવિંદા માટે રૂપિયા એકાવન હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે મહિલાઓ માટે ભાગળ ખાતે વિશેષ બે મટકી બાંધવામાં આવશે, જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે તેમજ રુદરપુરા ખારવાવાડનું આરકે સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે. એમ આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડવામાં આવશે, જેઓને પણ રૂપિયા અગિયાર હજારનું રોકડ ઇનામ તેમજ ટ્રોફી આપવામાં આવશે. ભાગળ ચાર રસ્તા ખાતે કેબિનેટ જળશક્તિ મંત્રી, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તેમજ સાંસદ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવશે.
ગયા વર્ષથી આપણે ગોલ્ડન દહીં હંડીનું આયોજન લિંબાયત વિસ્તારમાં કરીએ છીએ. એમ આ વર્ષે પણ લિંબાયતમાં સંજયનગર ખાતે ગોલ્ડન દહીં હંડીનું આયોજન કરવામાં આવ્યું છે. એમ તો છવ્વીસ સત્તાવીસ વર્ષ પહેલા એક મંડળથી શરૂ થયેલું તે આજે એકસો વીસ ઉપર મંડળ સ્થાપિત થઈ ગયા છે સુરતમાં. પણ બધાએ પોતપોતાના વિસ્તારમાં મટકી લીધી હોય એટલે બધા લોકો લિંબાયત આવવાનું પોસિબલ નથી. પણ આપણે જેટલા લોકો આવા રેડી હતા એ લોકોના નામ લીધા છે, તો ટોટલ બાવીસ મંડળ આ વખતે લિંબાયત ખાતે આવશે. એમાંથી દસ મંડળ જે ફક્ત સલામી આપવા આવશે, દસ મંડળ જે મટકી ફોડવા આવશે. એ મટકી ફોડવાનું આપણે ડ્રો પણ કર્યું છે કે કોણ પહેલી મટકી ફોડશે, કોણ બીજી, કોણ ત્રીજી. એ રીતના ટોટલ દસ મંડળ છે. એ લોકો જે છોકરાઓનું ગ્રુપ છે, જે મંડળ છે, એ લોકોની મટકી ફોડવાની ઊંચાઈ જે આપણે પાંત્રીસ ફૂટ રાખી છે અને એનું ઇનામ પણ એક લાખ એકાવન હજાર આપણે નક્કી કર્યું છે. પણ આમાં પણ ચેલેન્જ હોય છે, એટલે જો અગર પાંત્રીસ ફૂટ મટકી નહીં ફોડાય તો આપણે એ ત્રીસ ફૂટ પર લઈ આવશું અને જેમ જેમ મટકી નીચે આવશે એમ એમ એની પ્રાઇસ પણ ઘટતી જશે. દર વખતે ડીજે, ઢોલનું આયોજન ત્યાં કરવામાં આવે છે. આ વખતે બહેનોનું ગ્રુપ પણ સુરતમાં બન્યું છે, તો આપણે બે મટકી બહેનો માટે રાખી છે, જેમની હાઈટ વીસ ફૂટ રહેશે અને એમનું ઇનામ પણ એકાવન હજાર એકાવન હજાર રહેશે, કારણ કે બે દીકરીઓના મંડળ આવે છે, છોકરીઓના મંડળ આવે છે. સાંજે સાડા પાંચ વાગ્યાનો સમય છે, જે નવ વાગ્યા સુધી ચાલશે. ગયા વર્ષે પણ પંદરથી વીસ હજાર લોકો ત્યાં જોવા માટે ઉપસ્થિત હતા. આ વખતે પણ મને લાગે છે કે પચીસ હજાર ઉપર લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. છેલ્લા છવ્વીસ સત્તાવીસ વર્ષથી ભાગળ પર પણ દહીં હંડીનો કાર્યક્રમ થાય છે. એ લોકો પણ કેટલા ફૂટ હોય છે તમારું? તમારું કેટલું હોય છે ત્યાં? ત્રીસ ફૂટની મટકી ત્યાં પણ રાખવામાં આવે છે. એમ તો યુથ ફોર ગુજરાત તરફથી આ ચોથું વર્ષ કહેવાય. કોવિડ પહેલા બે વર્ષ આપણે પીપલોદમાં કરેલું હતું, શારદાયતન સ્કૂલ પાસે ગ્રાઉન્ડ પર. પછી આપણે લિંબાયતમાં આની શરૂઆત કરી છે. હું સૌ સુરતવાસીઓને કહીશ કે આપ આ મંડળોનું પ્રોત્સાહન વધારવા માટે આપ સૌ લિંબાયતમાં આવતી સત્તાવીસ ઓગસ્ટે સાંજે સાડા પાંચ વાગે સંજયનગર સર્કલે આવો, એ આપ સૌથી પ્રાર્થના છે. ખૂબ ખૂબ આભાર.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.